માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. તો નવા વરાના બધાના રોમ રોમ. નવામાં બધા તૈયાર થઈ જાઉં. આપણા ભાઈઓ હજી દિવાળી એને જતી નહીં, નવા લુગડા પહેરા તો ટેટાને રમ રમ કરે.
બૂટ બદલી આવ્યો.
તો ગાઈસ, આપણે વિમા સાલ મુબારક ભાઈબંધ, સાલ મુબારક, સાલ મુબારક, હેપી ન્યુ યર, સાલ મુબારક.
Happy new year.
તો એક હવાનું ટિફિન બનવાનું ચાલુ હોય, તો દાદા ટિફિન લેવા આવ્યા. જય શ્રી કૃષ્ણ દાદા. હા, તો ગાઈસ, સુરતના બધા તૈયાર થઈ ગયા આપણા. તો મમ્મીને બધા તૈયાર થઈ જાવ. જય શ્રી કૃષ્ણ મમ્મી, સાલ મુબારક. તો એક હા, અમારે વધવાની તૈયારી ચાલે છે કે વહેલા વહેલા રંધાઈ જાય તો બધા નવરા થઈ જાય, તો બધા પગે લાગવા જઈએ કે બા.
અરે બોલીએ ચમ લાયો?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હમ
અરે બોલીએ ચમ લાયો?
એ આવે એ કાકા. તો એક બાજુ લુગડો ધોવા, એક બાજુ રધવાનું ચાલુ હોય. અમે બધા બંકા તૈયાર થઈ જઈએ, ખાલી તૈયાર થઈને ખાવાનું જ. હો,
દાળ ભાત.
આજે દાળ ભાત બનશે એટલે ખાઈને ઊંઘી જવાનું. ભયા, ઊભા થઈ જાડો. મને મને હેપી ન્યુ યર તો કેમ મને યાર? હમ હેપી ન્યુ યર પેથી બોલ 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 બોલ.
એ કે હેપી દિયોર, એમ કે હેપી દિયોર.
બોલા કે છે કે પેલા ડબ્બામાં મીઠાઈનું ખોખું છે અને ચવાણું લેતો આય.
ભયા, હેપી ન્યુ યર બોલજે, બોલ.
એ બોલ કે ના.
જોર આવે માણસ. હા હા, કહું. હા, આવી હમણાં.
ડબ્બામાં પડ્યું છે
એ બાઈક આવી ગયું, બીજું આવી ગયું તો બાઈક.
મીઠાઈનું પડીકું અને ચવાણું.
તો પપ્પા તો ખેતરમાં હું પોણી વળી હોય બેતા વાળા દાડા, એટલે આખું વરા પોણી વાળવા કશી ખેતરમાં
તમારે તો એ જ દાળ બોલ, પેલી ફેરા એવું જ હતું કે પાણી વળ્યું.
એ તો બકા રહેવાનું તને.
એમના પાન વાળા એટલે
હું આવો સટ જ નતો થતો મન તો.
આટલે ચોટી ગયો, આટલે ચોટી ગયો કે ઓ.
આ પેટ ઉપર જ બટન જ ના વખાય. તો કાંઈ ચાલો, આપણો બાટલો બદલી દઈએ. બાટલો પતી ગયો, એક એક્સ્ટ્રા ભરાયેલો રાખે તો તે કોમ આવી ગયો, નકર પછી નકર ભરાવાના વખાઈ ગયો.
બેસ્તાના દાળ ચોકન જોત ભરાવા. પગે લાગી ને પગ દેખાય જો. ના પગે રહ્યો. હા
બધાને પગે લાગી ગયો ભયા. હમ હમ લ્યો, જાણીના રોમ રોમ કરો.
જય શ્રી કૃષ્ણ કા.
જય શ્રી કૃષ્ણ કોહાડો.
માથા હાથ મેલાવ.
પણ આ થતો
તે બીજો લ્યો. હા, થઈ ગયા રોમ રોમ. હવ હવ. તો ગાઈસ, આપણે આવી જઈએ કડાઈ દર્શન કરવા માટે મા સતીમાએ. આજે બેસતું વરસ એટલે ને આજે નવું વરસ હ એટલે દર્શન કરવા પબ્લિકે વધારે આવી ગયા. બાર લાઈને લોબી લાગી છે. તો અમે હરાના બી અંદર ઊભા છીએ ને સુરજ કાકાને જે બાર લાઈનમાં ઊભા, અમે બીજી લાઈનમાં આવી ગયા એટલે પહેલાં આવી ગયા હતા અંદર. જે રહ્યા બધા લાઈનમાં ઊભા હોય એ બધા આવી એટલે આપણે બહાર જઈએ દર્શન કરી દર્શન કરી લીધા. તો આજે ટ્રાફિક જોઈ લો તમે ખાલી. તો ગાઈસ, આપણે દર્શન કરીને બહાર આવી જઈએ અને પાર્કિંગમાં ઊભા છીએ. ના તો બધું પાર્કિંગ ભરાઈ ગયું. અમારા ખેતરમાં તો એમાંય પાર્કિંગ કરી નાખ્યું. ના આ સાઈડથી પાર્કિંગ ઠેઠ લઈને તે સાઈડ મંદિર સુધી પાર્કિંગ એ પાર્કિંગ છે. બધું સાધન મેળવાની જગ્યા નહીં, એટલી પબ્લિક આવી દર્શન કરવા સતીમાં. અમારે કાકાએ બાઇક કાઢતા તકલીફ પડે, છેલ્લા ગાલી દીધું હતું, પાછળ ગાડીમાં બધું પાર્કિંગ કરી દીધું. તો આપણા સુરત વિમલને બી દર્શન કરીને બહાર આવી ગયા. ચના ચોર ગરમ લઈને આવ્યા તો તો લેડો પછી આપણે જઈએ ઘેર. દર્શન થઈ ગયા, બાઇક બહાર આવી ગયું. એ તો તું કોઈ તોડી ના નાખે ને એટલે. લે ભાઈ, બે જણા એ ઘેર જઈને ફુગ્ગા ફૂલાના બે જાય. લેડો, ખાવાનું લાવી દેજો હરજો. તો ગાઈસ, આપણે કદાચ જઈને આવતા રહીએ ને આપણે હવે ઘેર ખાઈ લઈએ. ભાઈ, આ કાજુ કતરી રાખજે યાર મા માટે થોડી. શું કીધું? થોડી રાખી યાર. સો ગાઈસ, અમે જઈને આવ્યા છીએ જાયણીના રોમ રોમ કરવા ગયા હતા.
હા, તારા ભેગા થાય ના આયા.
તે જાયણીના રોમ કરી કરીને આવતા રહ્યા ને ઘેર પોણી આવ્યું તો હવે પોણી ભરસી. હા,
આ નીચેની નિશાળ,
કે નીચે કે તારા ના આયા તો યોના ના આવી.
અરે નિશાળ તારા ના આયા પૈસા.
હા, માં તો આયા.
ઈવન તો આયા, અમાર બેન ના આયા, અમાર બેન ના મળે.
હજી મને કિરણભાઈ આવશે.
હવે ચેટલા લેવા? આટલા બધા તો ઉઘરાઈ લઈને લ્યા.
આ તારા છોકરી કેટલા આયા?
હા, લાવો, પગે લાગેલા પણ.
કેટલા આયા લ્યા?
આ ફોટા પાડે, ફોટા પાડે છે તારા ભાઈ બધું સોને સોના લઈ ઓન લેજો ફોટા.
તો ગાઈસ, આપણા ભાઈબંધો બધા ફોટા પાડવાનું ચાલુ હ. મસ્ત લોકેશન લીધું, આ બધા ફોટા મજબૂત ખેંચી.
એ જો આ પાડા.
ઓહો,
ખાલી આપણો ફોટો તો.
ઉભો રે, હું આવું. ઉભો રે, હું આવું.